નમસ્કાર મિત્રો, Halvad no Dhabkar platform પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તરણેતર બાદ અ, કડિયાણા રોડ ઉપર જે માથક રોડ ઉપર મામાદેવ આવ્યા છે, ત્યાંના મામાદેવના નામે એક ડ્રોનું આયોજન કરી કરવામાં આવ્યું હતું અને એ ડ્રોનું પણ ફુલેકું ફર્યું છે. વિસુ રાજપૂત નામના વ્યક્તિએ છે જેનું અ, આયોજન કર્યું હતું, તેમજ અન્ય એના સાથે બે બીજા આયોજકો હતા. કુલ ત્રણ આયોજકોએ આખો ડ્રો કર્યો હતો. ડ્રો કર્યો બાદ એમાં ઇનામ પણ પહેલું ઇનામ અગિયાર લાખનું હતું. ત્યારબાદ અલગ અલગ ઘણા બધા ઇનામો હતા. ઇનામો જાહેર થયા બાદ અ, પછી તરત જ આયોજકો છે તેમના મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયા છે અને જે લોકોને ઇનામ લાગ્યા છે તે લોકો તેમને શોધી રહ્યા છે, પરંતુ ક્યાંય તેમનો પતો નથી મળી રહ્યો. મામાદેવના કેટલાક ભક્તો આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું.
ભાઈ ગામ રણછોડગઢ અને મામાદેવ આવ્યા રણછોડગઢના સીમાડે અને મામાદેવનું એક નામ વટાવી અને જે માણસોને ટિકિટમાં જે કાંઈ ઇનામ લાગુ પીડ્યા એ ભાઈ રજપૂત જે આગેવાન બે ત્રણ એ ગુમ થઈ ગયા છે અને ટિકિટોનું જે વિતરણ જે કરવાનું હતું એ કર્યું નથી. અને અમે ને મહેશભાઈ એક આ મામાદેવના ભાગરૂપે કે કંઈક મામાદેવનું કામ સારું થાય, મંદિર થાય એ રૂપે અમે ટિકિટ વેચણાવળી આ તે બધું કરવામાં અમે મદદરૂપ થયા એ ભાઈને, વિશુભાઈને, બરોબર.
સહભાગી.
તો અત્યારે વિશુભાઈને જે ઇનામ લાગ્યા તો ઇનામમાં તો એક રૂપિયો દીધો કે નથી દીધો, હજી નથી દીધો, બરોબર. તો આવું તો ક્યાં લગી ફોરવર્ડ ચાલે? આ તરણેતરના મેરાવાળું આ વિશુભાઈએ કર્યું તો આવું હાલે યાર? અમારા ગામનો સીમાડાનું આ એક મામાદેવનું મંદિરની સાફ ખરાબ થાય અને આ તો કણિયારાવાળા મામાદેવ બેહેરા છે ભડવલ લોકોએ અને એ એનું જ સાફ કરે છે.
બદનામી.
આ ઈશુભાઈ તો ઓશિતાના અહીંયા આવી ગયા છે અને ઓશિતાના આવી અને આવું ફોરવર્ડ કરવાનું એને સત્તા આપેલી નથી. આ તો બધાય ગામને એ મદદ કરી આજુબાજુ ગામવાળાએ અને ઘણા પણ લોકોએ આશા ઓછામાં ઓછી પાંત્રીસથી ચાલીસ હજાર ટિકટું વેચી છે તો બસો ને નવ્વાણું રૂપિયા ભાવ હતો, બરાબર. તો આ બધી ટિકટુના પૈસા ક્યાં જાય અને ઇનામ હજી કોઈને દીધા નથી. તો આવડું મોટું કૌભાંડ થાય તો આને તો ખરેખર જેલમાં પૂરી દેવા જોઈએ, આને તો છોડવા જ ન જોઈએ. અને આ તો હું પોલીસને માંગણી કરું છું કે આની તપાસ કરો, આ ઇનામ જે રાખ્યાથી માણસોને પહોંચ્યા કે નથી પહોંચ્યા. આવા ફોરવર્ડ કરવાવાળા માણસોને જેલમાં જરૂર મોકલવા પડે. એમાં તરણેતર હોય તો ભલે, વેલારા હોય તો ભલે, અને આ રણછોડ બધાને જેલમાં મોકલવા જ જોઈએ, નકર તો આવું તો પબ્લિકને લૂંટવાનું કામ દરેક માણસો કરશે. આટલું કહીને હું મારી વાત વિનવું છું.
મારું નામ મહેશભાઈ પોપેણિયા છે. અમે એક ધાર્મિક ભક્તિ તરીકે આ મામાદેવનું જે મંદિર છે એના નાના મોટા કાર્ય માટે અમે સહભાગી રહેતા હોઈએ છીએ. અને એક આ કોઈ વિશુભાઈ અને એમના જે ટીમ હતી, કોઈ નેહુલભાઈ આચાર્ય કે કૃપાલસિંહ, શક્તિસિંહ પરમાર અને અનિલ, એવા કોઈ આયોજકો દ્વારા એક ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે અમે લોકોએ ધાર્મિક મામાદેવનું મંદિર બની જાય એના અનુસંધાને એમને થોડો ઘણો નાનો મોટો સપોર્ટ કરીને અમે બી, મારી પણ પોતાની અગિયાર ટિકિટ હતી અને આ કઈ ડ્રોનું આયોજન કરાયું હતું અમે. પણ ડ્રોનું આયોજન થયા, ડ્રો પણ કમ્પ્લીટ થઈ ગયો હતો, બધાને ઇનામ બી લાગી ગયા હતા. ઇનામ લાગ્યા પછી એ લોકો એવું કીધું હતું કે ભાઈ પીડીએફ અમે ત્રણ દિવસ પછી પીડીએફ રિલીઝ કરશું, પીડીએફ રિલીઝ કર્યા પછી બધાને કોન્ટેક્ટ કરીને આપણે એને ઇનામ વિતરણ કરી દઈશું. તો આ તો જે તે ટાઈમે આપણા ફોનમાંથી જેને આપણે ફોન કર્યા હતા ભાઈ તમને ઇનામ લાગ્યું છે, એ લોકોના હવે ફોન આપણા ચાલુ થઈ ગયા છે ભાઈ ઇનામનું શું થયું, અને આ લોકોના હવે બધા ફોન બંધ છે. એટલે મને એવું લાગે છે કે મામાદેવના નામે ક્યાંક ફ્રોડ થયું હશે કદાચ.